ઝઘડા હવે કોર્ટમાં નહીં પણ રસ્તા પર ઉકેલાવા લાગ્યા છે. જે મિત્રને તે પોતાનો ભાઈ કહેતો હતો તે જ મિત્રનું તેણે ઢીમ ઢાળી નાખ્યું છે. Rajkotના Dhorajiમાં એક મિત્રએ પોતાના ભાઈ જેવા મિત્રનું કાસળ કાઢી નાખ્યું છે. બંને ચોવીસ કલાક સાથે રહેતા હતા અને માત્ર નાની અમથી વાતમાં એક મિત્રએ એક બીજા મિત્રને પૂરો કરી નાખ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News પર હું છું ઉર્વિશ પટેલ. આજનો યુવાન ચર્ચામાં નહીં પણ છરી વડે જવાબ આપે છે. યુવાનોની ગુસ્સાવાળી પેઢી હવે ચિંતાજનક બની ગઈ છે. Dhorajiની આ ઘટનામાં પણ આવું જ કંઈક થયું છે. જે મિત્ર પોતાના મિત્ર સાથે નીકળ્યો હતો તે જ મિત્ર હવે શત્રુ બની ગયો અને તેણે તેના મિત્રને પતાવી દીધો. Dhorajiના રામપરા નદી કાંઠે રહેતા નરસિંહભાઈ મકવાણાનો પુત્ર બટુક ગુમ હતો અને તેની ભાળ મળી રહી નહોતી. બટુકને સંતાનોમાં પાંચ પુત્રી અને બે પુત્રો હતા. બટુકનો પરિવાર ભિક્ષા માગીને પોતાનો જીવન ગુજારો કરતો હતો. બટુક જ્યારે ખોવાઈ ગયો ત્યારે તેના પત્ની તારાબેન તેની સતત શોધખોળ કરી રહ્યા હતા અને આ દરમિયાનમાં તેમને માલુમ પડ્યું કે તે પોતાના જીગરી મિત્ર વિક્રમ સાથે છેલ્લે શાક માર્કેટમાં જોવા મળ્યા હતા. બંને મિત્રો સાથે રખડતા, સાથે મોજ મસ્તી કરતા અને એકબીજાની સાથે જ રહેતા હતા. પત્નીએ શાક માર્કેટમાં તપાસ કરતા લાશ મળી અને તે લાશ જોઈ બટુકની પત્ની તારા ત્યાં જ ભાંગી પડી. તેમણે પોતાના પરિજનોને ફોન કર્યો અને સ્થળ પર બોલાવ્યા. હવે મામલો ચર્ચામાં હતો અને Rajkotના બંધ પડી રહેલા શાક માર્કેટમાં એક નગ્ન અવસ્થામાં લાશ મળી હતી, જેની જાણ પણ હવે પોલીસને કરવામાં આવે છે. સ્થળે જ્યારે પોલીસ પહોંચે છે ત્યારે લાશ શાક માર્કેટના ગટરના બોગડામાં નગ્ન અવસ્થામાં પડી હતી. પોલીસે ફાયર બ્રિગેડની મદદ લીધી અને લાશને બહાર કાઢવામાં આવી અને તે લાશને હવે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી હતી. પોલીસને હવે તપાસ કરવાની હતી કે આ લાશને અહીં કોણ ફેંકી ગયું અને સાથે જ તેની હત્યા કોણે કરી. પોલીસને તપાસ દરમિયાન ખબર પડી કે બટુકનો મિત્ર વિક્રમ બંને વચ્ચે ગાઢ દોસ્તી હતી અને સાથે રખડતા હતા, મોજ મસ્તી કરતા હતા. જ્યાં લાશ મળી ત્યાંથી થોડે દૂર તેના કપડાં પણ મળી આવ્યા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું કે દારૂના રૂપિયા કોણ આપે તે બાબતે બંને વચ્ચે માથાકૂટ થઈ હતી અને મિત્રએ બોલાચાલી બાદ આક્રમક બની પોતાના મિત્ર બટુકના માથા પર ઘા મારી તેનું ઢીમ ઢાળી દીધું હતું. પોસ્ટમોર્ટમના રિપોર્ટમાં પણ આ જ વાત સામે આવી હતી કે બોથડ પદાર્થ વડે ઘા મારતા તે વ્યક્તિનું મૃત્યુ થયું છે. આમ પોલીસે હવે મૃતકના પત્ની તારાબેનની ફરિયાદને આધારે ગુનો નોંધી વિક્રમને પકડી પાડવાની તજવીજ શરૂ કરી. જે દરમિયાન Dhorajiના સિટી પીઆઈ કે એચ ગડચર, એલસીબીની ટીમ અને તે સહિતનો પોલીસ સ્ટાફ હવે આરોપીના પાછળ લાગી ગયો હતો. ખાનગી બાતમીદારો અને ટેકનિકલ સોર્સને પણ કામે લગાડી દેવામાં આવ્યા હતા. આ આરોપી વિક્રમ ફરેણી રોડ ઉપર રહેતો હતો. ગણતરીના કલાકોમાં પોલીસે જામકંડોરણાની સીમ વિસ્તારમાંથી તેને પકડી પાડ્યો. પોલીસે જ્યારે તેને પકડ્યો ત્યારે તેના પિતા પણ બોલી ઉઠ્યા કે માત્ર દારૂ માટે તે મારા દીકરાને મારી નાખ્યો? સાહેબ, આને ફાંસીની સજા કરાવજો. દારૂના દૂષણે આવા તો ઘણા પરિવારોને પૂરા કરી નાખ્યા છે. આરોપીને હવે પોલીસ કોર્ટમાં રજૂ કરી તેની સામે પુરાવા રજૂ કરશે અને તેને સજા અપાવવાનો પ્રયત્ન કરશે. હવે આરોપીની લાંબી જિંદગી જેલમાં વીતી શકે છે. તો આ હતી ધોરાજીના ચોવીસ કલાક સાથે રહેતા મિત્રોના મિત્રતાના અંતની કહાની. આવું છું બીજા ન્યૂઝ સાથે. હાલ મને અને મારા સાથી સોનુને રજા આપો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.